રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં કિસાન અધિકાર યાત્રાનું આયોજન. ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં ખેડૂત વિરોધી સરકાર સામે ખેડૂત મિત્રને થતા અન્યાય સામે એક બની નેક બનીને અવાજ ઉઠાવવા માટેની એક કિસાન અધિકાર યાત્રાનું આયોજન કરેલ છે. તેમાં ખેડૂતને સરકાર દ્વારા થતા અન્યાય સામે, જેવા કે ઓનલાઈનમાં પડતી મુશ્કેલી, ફાર્મર્સ રજિસ્ટ્રેશન કાર્ડ, કપાસની આયાત પરની ડ્યુટી ધડાડી ને ખેડૂતને કરેલ અન્યાય, ભૂલ ભરેલ થતી તેતીની માપણી રદ કરવી તેમજ ફરીથી ખેતી વિષયક વીમા યોજનાઓ ચાલુ કરાવી, ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂત મિત્રને થતા અન્યાય સામે એક બનીને ખેડૂતના હક હિત માટેની આ બહેરી મૂંગીને ખેડૂત વિરોધી સરકાર સામે આંદોલનનું રણસીગું પુકારીને ખેડૂત હિત માટે એક થઈને લડત લડવા ને ખેડૂત પોતાના હક માટે એક થઈને લડત લડવા માટેની એક મિટિંગનું આયોજન કરેલ છે. ભાયાવદર શહેર સહિત આસપાસના ગામડાઓ કોલકી, મોટી પાનેલી, અરણી, ખીરસરા, વડાળી, પડવલા, મખિયારા, સાજડિયારી, ટીબડી, ત્રણ કલરિયા, ભાખ, મોજીરા, ગઢાળા, ખાખીજાળિયા, નવાપરા, સેવંત્રા, વાડલા તેમજ દરેક ગામડાઓના ખેડૂત મિત્રએ આ મિટિંગમાં ખાસ બહોળી સંખ્યામાં હાજરી આપી. આ મિટિંગમાં ખેડૂત આગેવાન અને કોંગ્રેસ પક્ષના મહિલા આગેવાન શ્રી પ્રગતિબેન આહિર, પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, લાખાભાઈ ડાંગર તેમજ ખેડૂત આગેવાનશ્રીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપેલ હતી. Byte Lalitbhai Vasoya, byte Nayanbhai, reporter Razak Ravkunda.
મારું નામ નયન જીવાણી, ભાયાવદર પૂર્વ પ્રમુખ, ખેડૂત આગેવાન. આજે ભાયાવદરની અંદર જે ખેડૂતોના પ્રશ્ને સરકાર દ્વારા થતા અન્યાય સામે પેલો પ્રશ્ન તો અમારો એ છે ભાયાવદરના ખેડૂતોનો કે ભાયાવદરમાં નગરપાલિકા વિસ્તાર હોવાના માટે ફાર્મર રજીસ્ટ્રેશન કાર્ડ ભાયાવદરના એક, બે ને ત્રણ વિભાગના ખેડૂતોનો નીકળતું નથી. આજે છેલ્લા બે વર્ષથી આ સહકારી મંડળી તેમજ ખેડૂત આગેવાનો દ્વારા કૃષિ મંત્રી, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે અને એક બાજુ સરકાર એમ કે છે કે જે ખેડૂત પાસે ફાર્મર રજીસ્ટ્રેશન કાર્ડ નહીં હોય તો એવા ખેડૂતોને સરકારમાંથી આવતા જે કિસાન નિધિ સહાયના પૈસા કે અન્ય સરકારના લાભો નહીં મળે. તો આમાં ખેડૂતોની તો ક્યાંય ભૂલ નથી, ભૂલ માત્ર સરકારશ્રીની છે, ખેતીવાડી વિભાગની છે કે એ લોકોના કારણે ભાયાવદરના ખેડૂતોને આ કાર્ડ મળતા નથી. અને બીજું કે ભાયાવદરની અંદર જે સરકાર ખેડૂતોને અન્યાય કરે છે કે પાક ખરીદીમાં કે નુકસાની પેટે આપતી સહાયમાં કે ખેડૂત ખાતેદાર હોય, એક ખાતું હોય, મોટું ખાતું હોય, એમાં અડધામાં મગફળી વાવેલી હોય, અડધામાં કપાસ વાવેલો હોય, તો કપાસની જે ઓક્ટોબરની સહાય સરકારે જાહેર કરી છે તો એની અંદર ખેડૂતોએ ઓનલાઈન કરેલું હોય મગફળીનું કે તુવેરનું તો એ ખેડૂતોને કાઢી નાખવામાં આવે છે. એ ખેડૂતો માટે, ભાયાવદરના ખેડૂતો માટે અન્યાય થાય છે. તેમજ જે કૃષિ વીમાની યોજના છે સરકારશ્રીની કે પાક કૃષિ ધિરાણ યોજના, તો એ વીમાની યોજના કૃષિ વીમાની જે જૂની હતી એ જૂની યોજના ચાલુ કરે એવી આ વિસ્તારના ખેડૂતોની આજની સભાની અંદર માગણી કરેલ છે. જો આ સમય ટૂંક સમયની અંદર સરકાર ખેડૂતોની વાત નહીં સ્વીકારે તો એક ખેડૂત સંમેલન બોલાવી અને મોટું જબરદસ્ત આંદોલન કરવાની ફરજ પડશે.
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી દ્વારા સૌરાષ્ટ્રના સો તાલુકાની અંદર તમામ જિલ્લા પંચાયત બેઠકો ઉપર કિસાન માલધારી અધિકાર યાત્રાના આયોજનના ભાગરૂપે ઉપલેટા તાલુકાના કોલકી, પાનેલી અને દુનિયાણી જિલ્લા પંચાયત સીટ ઉપર ખેડૂતોની મિટિંગો રાખી છે. દરેક મિટિંગની અંદર લોકોનો અભૂતપૂર્વ સહકાર મળી રહ્યો છે. ખેડૂતોની વેદના અને વાચા જે છે એ ખેડૂતો ખુલીને બોલી રહ્યા છે અને આવતા દિવસોની અંદર રાજકોટ ખાતે આ ખેડૂતોના અધિકાર માટેની જે લડાઈ છે એ લડાઈની અંદર ઉપલેટા તાલુકામાંથી ત્રણ થી ચાર હજાર જેટલા ખેડૂતો આ સંમેલનની અંદર પણ જોડાવાના છે અને અભૂતપૂર્વ સહકાર અમને મળી રહ્યો છે.